ગુજરાતમાં પાંચ જંગલ સફારીની ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને સિંહ અભયારણ્ય. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન એ એશિયાઈ સિંહોનું એકમાત્ર નિવાસસ્થાન છે. આ પાર્ક ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં આવેલો છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ચૌદસો બાર ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. ગીર જંગલ સફારીમાં વિવિધ પ્રકારના પ્રાણીઓ અને પક્ષીઓ જોવા મળે છે. ગીર જંગલ સફારી એ પ્રવાસીઓ માટે એક લોકપ્રિય સ્થળ છે. બરડા વન્યજીવ અભયારણ્ય. બરડા વન્યજીવ અભયારણ્ય ગુજરાતના પોરબંદર જિલ્લામાં આવેલું છે. બરડા વન્યજીવ અભયારણ્ય એકસો બાણું ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. બરડા વન્યજીવ અભયારણ્યમાં વિવિધ પ્રકારના પ્રાણીઓ અને પક્ષીઓ જોવા મળે છે. તાજેતરમાં જ બરડા વન્યજીવ અભયારણ્યમાં સિંહ જોવા મળ્યા છે. Statue of Unity jungle safari. Statue of Unity jungle safari ગુજરાતના નર્મદા જિલ્લામાં આવેલું છે. Statue of Unity jungle safari ત્રણસો પંચોતેર એકરના વિસ્તારમાં ફેલાયેલું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જંગલ સફારીમાં વિવિધ પ્રકારના પ્રાણીઓ અને પક્ષીઓ જોવા મળે છે. અમદાવાદ જંગલ safari park. Ahmedabad municipal corporation દ્વારા ગ્યાસપુર પાસે સાબરમતી નદીના પટ પર ભવ્ય જંગલ સફારી પાર્ક બનાવવાની યોજના છે. આ પાર્ક સ્ટેચ્યુ ઓફ યુનિટીના સફારી પાર્ક કરતાં પણ મોટો હશે. અમદાવાદ જંગલ સફારી પાર્કમાં લોકોને મનોરંજનની સાથે સાથે વન્યજીવ સૃષ્ટિનો અભ્યાસ કરવાની તક મળે તેવું આયોજન કરવામાં આવનાર છે. જેસોર રીંછ અભયારણ્ય. જેસોર રીંછ અભયારણ્ય એ ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. જેસોર રીંછ અભયારણ્ય એકસો એંસી દશાંશ છ છ ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. જેસોર રીંછ અભયારણ્યમાં વિવિધ પ્રકારના પ્રાણીઓ અને પક્ષીઓ જોવા મળે છે. જેસોર રીંછ અભયારણ્ય રીંછ માટે જાણીતું છે.